પતિને છૂટાછેડા આપ્યા બાદ પ્રેમી સાથે રિલેશનશિપમાં રહેતી પ્રેમિકાની સાથે પ્રેમીએ તેના જ પ્રેમી મિત્રની કરપીણ હત્યા કરી હત્યારો ખુદ પોલીસ મથકે હાજર થયો. જુઓ શું છે ખૂની ખેલ.
અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 4:30 વાગે સાંજે સામેથી આવી અને પોતે આવા બે લોકોના મૃત્યુ નિપજાવેલ છે તેવી કબૂલાત આપી, જેના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન લાવવામાં આવેલ.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકના યોગેશ્વરનગર સોસાયટીમાં ભાડાના મકાનમાં એક ફૂલ દો માલી વચ્ચે ખૂની ખેલ ખેલાયો હોય, જેમાં પ્રેમિકા સાથે રિલેશનશીપમાં રહેતા પ્રેમીના મિત્રને જ તેની પ્રેમિકા સાથે આંખો મળી જતા તેના ઘરમાંથી મળી આવતા તેણે મિત્રની જ હત્યા કરી નાખી હતી અને વચ્ચે પડેલી પ્રેમિકાને પણ ચપ્પુના ઘા ઝીકી દેતા બંનેની હત્યા બાદ હત્યારો મકાન બંધ કરી પોતાના ગામ પહોંચી ગયો હતો અને સંધ્યાકાળના સમયે પોલીસ મથકે હાજર થઈ પોલીસને કહ્યું, મેં બે લોકોની હત્યા કરી નાખી છે, જેના પગલે પોલીસે પણ કાર્યવાહી શરૂ કરી હતી. અંકલેશ્વરના પોલીસ મથકમાં રાણીપુરા ગામનો રોહન પ્રહલાદ વસાવા પોલીસ મથકે હાજર થયો હતો અને પોલીસને કહ્યું હતું કે યોગેશ્વર નગરમાં મેં મારી પ્રેમિકા અનિતા ઉર્ફે અન્નુ વસાવાને તેની સાથે પ્રેમ સંબંધ રાખનાર મારા મિત્ર હિતેશ સોમા વસાવા બંને જણાને ઘરમાં જ હોય દરવાજો ન ખોલતા અને વહેલી સવારે 4 વાગ્યાના અરસામાં દરવાજો ખોલતા બંને વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં હિતેશ વસાવાની ચપ્પુ મારી હત્યા કરી હતી. વચ્ચે મારી સાથે રિલેશનશીપમાં રહેતી અને મારા મિત્ર સાથે પ્રેમ સંબંધમાં હોય તેવી અનિતા ઉર્ફે અન્નુ વસાવાની પણ ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખી છે, જેના પગલે પોલીસે પણ રોહન વસાવાએ પોલીસ મથકે કરેલી કબૂલાતના પગલે પોલીસ કાફલો મોકલી યોગેશ્વર નગરના એક બંધ મકાનમાં તપાસ કરાવતા હિતેશ વસાવા અને અનિતા ઉર્ફે અન્નુ વસાવા બંને લોહીથી લથપથ મૃતક અવસ્થામાં પડ્યા હોવાનો ખુલાસો થયો હતો. ઘરમાં રહેલા બંને મૃતકોની ઓળખ કરતા યુવતી અનિતા ઉર્ફે અન્નુ વસાવા આંબોલી ગામની હોય અને મૃતક યુવક હિતેશ સોમા વસાવા હોવાની ઓળખ થતાં બંનેના પરિવારજનોને પોલીસ મથકે બોલાવી ઓળખ કરાવી રોહન વસાવા સામે હત્યાની ફરિયાદ નોંધાવી હતી અને ઘરમાં રહેલા બંને યુવક યુવતીની ઓળખ થતાં પોલીસે મૃતકના પરિવારજનોની ફરિયાદ લઈ હત્યાનો ગુનો દાખલ કરી કાર્યવાહી શરૂ કરી છે.
મારું નામ સોમાભાઈ છે અને પોલીસ સ્ટેશનમાં, ઝઘડિયા પોલીસ સ્ટેશનથી અમારા બાજુવાળા ભાઈ પર ફોન આવ્યો તો તેમણે અમોને જાણ કરી
શું જાણ?
કે હિતેશ તમને પોલીસ સ્ટેશન બોલાયેલા છે. પછી કીધું કે તમારા હિતેશને મારલા છે.
કોણે મારી નાખ્યો છે? કેવી રીતે મારી?
એવું અમોને કીધું નહોતું, પણ પોલીસ સ્ટેશનમાં તમને બોલાયેલા છે એવું કીધું.
પોલીસ મથકે હાજર થયેલા હત્યારાએ કરેલી કબૂલાતના આધારે પોલીસે ઘટના સ્થળ ઉપર પહોંચી મકાનમાં હત્યા કરેલી અવસ્થામાં હિતેશ વસાવા અને અનિતા વસાવાની હત્યા કરેલી અવસ્થામાં લાશ પડી હતી, જેના કારણે પોલીસે બંનેના મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી રોહન વસાવા સામે હત્યાનો ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.
ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામના રોહન પ્રહલાદભાઈ વસાવા કે જે છેલ્લા ત્રણેક મહિનાથી આંબોલી ગામના અનિતાબેન ઉર્ફે અનુબેન રાજનભાઈ વસાવા સાથે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સારંગપુર ગામના યોગેશ્વર નગર ખાતે ભાડે મકાન રાખી લિવિંગ રિલેશનશીપમાં રહેતા હોય અને ગઈકાલે અનિતાબેનને રોહન સાથે બોલાચાલી થતા એને ઘરેથી જતો રહેવા કહેતા રોહન પોતાના ગામમાં ગયેલ. આ દરમિયાન રોહન પોતાના જૂના મિત્ર હિતેશભાઈ સોમાભાઈ વસાવાને ગામમાં ન જોતા એને શંકા ગયેલી કે આ પોતાના લિવિંગમાં રહેતી અનિતાબેનને મળવા ગયેલ હોઈ શકે. આથી એ પોતાના રાત્રે 3 વાગે સારંગપુર ખાતે રૂમ પર આવેલ અને દરવાજો ખખડાવેલ. દરવાજો ન ખોલતા સંતાઈને બહાર બેસી રહેલ અને ત્યારબાદ સવારના 5 વાગ્યામાં દરવાજો ખોલતા અંદર હિતેશ જોવા મળતા એને ગુસ્સામાં આવી હિતેશ પર અને ત્યારબાદ અનિતા પર શરીર પર છરીના આડેધડ ઘા મારેલ અને બંનેનું મોત નિપજાવેલ. ત્યારબાદ પોતે રૂમને લોક મારી પોતાના ગામ જતો રહેલ અને ત્યારબાદ પોતાને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 4:30 વાગે સાંજે સામેથી આવી અને પોતે આવા બે લોકોના મૃત્યુ નિપજાવેલ છે એવી કબૂલાત આપી, જેના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન લાવવામાં આવેલ અને સ્થળ પર લઈ જતા પોલીસને અનિતાબેન અને હિતેશભાઈ મરણ હાલતમાં મળી આવેલ, જેના આધારે હાલમાં સુનિલભાઈ રાજનભાઈ વસાવાનાની ફરિયાદ દાખલ કરેલ છે અને આરોપીને અટક કરવામાં આવેલ છે. આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.